નમસ્કાર ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, આજ આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેને ડુંગળીની અંદર શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડની પ્રોડક્ટ વાપરી અને સારો એવો ફાયદો મેળવ્યો છે, એને સારું રિઝલ્ટ મળ્યું છે. તો આવો આપણે પહેલાં તો જાણીએ એવા ખેડૂતભાઈ પાસે કે એમને ડુંગળીની અંદર કેટલા વીઘાની ડુંગળી છે, કેવું રિઝલ્ટ મળ્યું અને એનાથી શું શું ફાયદો થયો. નમસ્કાર, તમારું નામ
રાજેશભાઈ કેશુરભાઈ ભેડા,
અને ગામ?
વાડસડા,
વાળસડા, અને તાલુકો, જિલ્લો?
તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
બરોબર. રાજુભાઈ, તમે કેટલા વીઘાની ડુંગળી કરી છે?
મારે બાર વીઘાની ડુંગળી હતી.
બાર વીઘાની ડુંગળી હતી અને એમાં તમે બારે બાર વીઘામાં ફોર્મ્યુલા એસી તમે આપ્યું હતું અને કઈ તારીખે આપ્યું હતું?
હા, એ બે બાર બે હજાર ચોવીસના રોજ ટ્રીટમેન્ટ કરેલ છે.
બે બાર બે હજાર ચોવીસના રોજ તમે કેટલા પેકેટ નાખ્યા હતા?
એ દસ પેકેટ નાખ્યા.
દસ પેકેટ. તો ખેડૂત મિત્રો, રાજુભાઈ અત્યારે કહે છે બે બાર બે હજાર ચોવીસના દિવસે ફોર્મ્યુલા એસી ખાતર જે દસ પેકેટ ડુંગળીની અંદર બાર વીઘામાં એને આપેલા હતા. એટલે તમને રાજુભાઈ ડુંગળીમાં અત્યારે કેવું રિઝલ્ટ દેખાય છે?
ના, બહુ સારું રિઝલ્ટ મળ્યું હો મૂળનું.
મૂળનો વિકાસ સારો છે. બીજું તમને શું શું આમાં ફાયદો દેખાય છે?
હા, ગાંઠિયા મોટા અને બધું દેખાય.
ગાંઠિયા મોટા બધું દેખાય.
હા,
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે રાજુભાઈની પાસે જે આ ડુંગળી છે, આ તમે જોઈ શકો છો અત્યારે આમાં ટ્રીટમેન્ટ કરેલી છે ફોર્મ્યુલા એસી, બરોબર? આમાં તમે ટ્રીટમેન્ટ જોઈ શકો છો. ડુંગળીમાં તમે એના મૂળ લાંબા છે, ડુંગળી મોટી છે, મોટી થઈ છે, ગ્રીનરી સારી છે, ગ્રોથ સારો છે. તો આ તમે જોઈ શકો છો ફોર્મ્યુલા એસી વાપર્યા પછી, અને આમાં કોઈ પણ જાતનો વિકાસ, આમાં કોઈ પણ જાતનું ટ્રીટમેન્ટ કરેલી નથી. આ ડુંગળીની અંદર કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ કરેલી નથી. એમાં અંદર મૂળનો વિકાસ નથી, નાના છોડ છે, ગ્રોથ પણ નથી અને ડુંગળી નાની છે. તો તમે જોઈ શકો છો આ વસ્તુ. તો રાજુભાઈ, તમને આમાં ડુંગળીના અંદર તમે જે આ ફોર્મ્યુલા એસી વાપર્યું તો તમને અમારી કંપનીથી સારું છે કે આ ફોર્મ્યુલા એસી તમે વાપર્યું?
ના ના, સારું રિઝલ્ટ છે.
સારું રિઝલ્ટ છે અને તમે પાછા બીજા ખેડૂતને પણ આ માહિતી અમારી આપશો?
હા હા.
તો ખેડૂત મિત્રો, પ્રથમ તો પહેલાં ફોર્મ્યુલા એસી વીસ ટકા એક્ટિવ કાર્બન ખાતર છે, ઓક્સિન છે, ફોલિક એસિડ છે, કેટુઓ છે, પ્રોટીન છે, વિટામિન આવે છે, જેના લીધે જમીન જમીનનું પત્ર સુધરે છે, પીએચ વેલ્યુ સુધારે છે, કાર્બનની માત્રા વધે છે, એટલે પાણી આપણી ડુંગળીનો વિકાસ સારો થાય છે. એ આ વીસ ટકા એક્ટિવ કાર્બન ખાતર ફોર્મ્યુલા એસી. અને બીજું, આની અંદર ટીમ ચોવીસ ચોવીસ પ્રકારના અલગ અલગ બેક્ટેરિયા અલગ અલગ કામ કરે છે. જમીન જેટલા બી માઇક્રો ન્યૂટન્સ નાખીએ, એટલા જ તત્વો નાખીએ, એમાં તત્વોની અંદર ફેરસ છે, પછી આયરન છે, કાર્બન છે, જેના લીધે જેટલા બી તત્વો નાખીએ છીએ, દ્રાવણ બનાવીએ છીએ, એ આપીએ એટલે મૂળનો વિકાસ, છોડનો વિકાસ સારો થાય છે. તો આ જોડીની અંદર અત્યારે રાજુભાઈએ પાછું ફરી પાછું એમને જે રિઝલ્ટ ડુંગળીની અંદર મળ્યું એ ફરી પાછું રાજુભાઈ અત્યારે પાછા પચીસ બોટલ ટીમ ચોવીસ, ચોવીસ પ્રકારના અલગ અલગ બેક્ટેરિયા અને વીસ ટકા એક્ટિવ કાર્બન ખાતર, પચીસ પેકેટ ફોર્મ્યુલા એસી અને પચીસ બોટલ ટીમ ચોવીસની અત્યારે ફરી પાછી આપણે લઈ ગયા છે. અને અત્યારે એમને જે પાછું ડુંગળીમાં પચીસ વીઘાની અંદર આ પાછું નાખવાનું છે. તો રાજુભાઈ, તમે અમારી કંપનીથી ખુશ છો? આ તમે બીજી વખત અને તમે આ વસ્તુ અમારી પાછી અત્યારે લેવા લઈ ગયા, તો તમને આ અમારા બીજા આજુબાજુના ખેડૂતને પણ અમારી આ માહિતી આપશો?
ના, ખૂબ સારું રિઝલ્ટ છે, સરસ રિઝલ્ટ, વાપરા જેવું છે. હા હા, ચોક્કસ.
આભાર, નમસ્કાર.